નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે હાલ શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે, તો શિયાળાની ઋતુની અંદર ઘણા બધા લોકોને હાથ પગના સોધાનો દુખાવો, ઢીંચણનો દુખાવો, હાડકાનો દુખાવો, કમરનો દુખાવો જેવી વાયુના પ્રકોપના લીધે થતી અનેક બીમારીઓ થઈ શકે છે. આજે હું તમને એવું ટોનિક બતાવું કે જો તમે આ નિયમિત એ આ એક લાડુનો ઉપયોગ કરશો. અત્યારે શિયાળાની અંદર લોકો ગુંદરના લાડુ, મેથીના લાડુ, આદુ પાક આવા અનેક પ્રકારના વસાણા બનાવી અને ખાતા હોય છે, કારણ કે શિયાળામાં વાયુને લીધે જે થતી હોય છે બીમારીઓ એ ના થઈ શકે એના માટે તેઓ આ બનાવીને ખાય છે. તમે નિયમિત માત્ર આ ત્રણ જ વસ્તુનો ઉપયોગ કરશો તો આખું વર્ષ તમારે કોઈપણ પ્રકારના જે વસાણા છે એ વસાણા ખાવાની જરૂરિયાત નહીં પડે. શિયાળાની ઋતુમાં જેમ જેમ ઠંડી પડશે તેમ તેમ ઘણા લોકોને હાથ પગના સોધાનો દુખાવો થાય છે, ઢીંચણમાં દુખાવો થાય છે, કમરમાં દુખાવો થાય છે, પગની એડીઓમાં દુખાવો થાય છે. તો આ બીમારીઓથી બચવા માટે શિયાળાની ઋતુની અંદર શું કરવું જોઈએ? તો એના માટે મિત્રો આપણે સો ગ્રામ સૂંઠ લેવાની, સૂંઠ પાવડર, એની અંદર ચારસો ગ્રામ જેટલો ગોળ, પણ ગોળ આપણે દેશી ઓરિજિનલ જે આવે છે પ્લાસ્ટિકના બોક્સની અંદર ચોકલેટી કલરનો, એ ગોળ ઉપયોગ કરવાનો છે. ચારસો ગ્રામ ગોળ અને સો ગ્રામ સૂંઠ, આ બંનેનું મિશ્રણ કરી દેવાનું અને એની અંદર ગાયનું ઘી, માત્ર ને માત્ર ગાયનું ઘી જ ઉમેરવાનું છે. એ દેશી ગાયનું ઘી, દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એ એની અંદર જરૂર પૂરતું ઉમેરી અને તમારે સોપારી જેવડો એની નાની નાની લાડુડીઓ બનાવી દેવાની અને દરરોજ સવારે ચા નાસ્તો કર્યા પછી અડધો કલાક પછી તમારે દરરોજ એક લાડુડી ખાઈ જવાની. તો શિયાળાની ઋતુની અંદર વાયુનો પ્રકોપ થવાને કારણે આપણા શરીરમાં જે બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. અને આની અંદર ત્રણ વસ્તુ વાપરવામાં આવશે. એક તો ગોળ, ગોળની અંદર આયર્ન, ફોસ્ફરસ અને કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, એટલે કેલ્શિયમના કારણે જે લોકોને હાડકામાં દુખાવો થતો હોય એ બંધ થઈ જાય છે અને ગોળમાં ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં મળે છે, જેના લીધે કફ થવાની સંભાવનાઓ આપણા શરીરમાં ઘટી જાય છે. અને એની અંદર આપણે સૂંઠ પાવડર ઉમેરીએ. સૂંઠ પાવડર છે એ વાયુનાશક છે અને શિયાળાની અંદર આપણા શરીરમાં વાયુનો પ્રકોપ થાય છે અને એના કારણે સોધાની અંદર જે જે જગ્યાએ વાયુ ભરાય છે એ જગ્યાએ વાયુના પ્રકોપના કારણે આપણે સોધામાં દુખાવો થાય છે. તો સૂંઠ ખાવાથી એ વાયુનાશક છે અને અગ્નિને પ્રદીપ્ત કરે છે, એટલે આપણી ભૂખ જગાડે છે, એટલે ભૂખ જગાડવાનું કામ કરે છે અને વાયુનાશક છે, એટલે આપણા શરીરના કોઈપણ અંગ અવયવની અંદર કોઈપણ સોધાની અંદર વાયુ ભરાયો છે તો એ વાયુને દૂર કરે છે. એટલે વાયુના લીધે જે કંઈ શિયાળામાં બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. અને એટલા માટે તમે જુઓ તો વર્ષોથી આપણા બાપ દાદાઓ પણ કહેતા આવ્યા છે કે શિયાળાની અંદર બંધન બાંધવું જોઈએ, વસાણા ખાવા જોઈએ, મતલબ કે કચરિયા પાક, મેથીના લાડુ, ગુંદરના લાડુ, આમ અનેક પ્રકારના આપણે શિયાળાની અંદર અવનવા વસાણા બનાવીને ખાઈએ છીએ. એનું આ એક જ કારણ છે. તો આ રીતે જો તમે નિયમિત સોપારી જેટલો લાડુ બનાવી અને દરરોજ ખાશો તો આપણા શરીરની અંદર વાયુને લીધે થતી બીમારીથી બચી શકીશું. અને જી હા મિત્રો, એક વાત યાદ રાખવાની કે જે લોકોના શરીરની અંદર ચરબીનું પ્રમાણ વધારે હોય, શરીરમાં વજન વધારે હોય, એવા લોકોએ એમના શરીરમાં પાચન થાય એટલી જ માત્રામાં આ લાડુડીનો ઉપયોગ કરવો જોઈએ. વધારે પ્રમાણમાં જો લેવામાં આવશે તો એનાથી શરીરમાં ચરબી અને વજન પણ વધી શકે છે, તો એ પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. Thanks for watching my video. Thank you.